આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે દેશભરના રામ ભક્તોમાં ઉમંગનો માહોલ છે ભક્તો પોતાની પ્રેમ અને શ્રદ્ધા જુદી જુદી રીતે દર્શાવી રહ્યા છે ત્યારે ભુજના ચિત્રકારે પોતાની કળાથી પ્રભુ રામની સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથનું એક વિશેષ ચિત્ર મેરે રામ દેખ રહે હૈ કેનવાસ પર કંડાર્યું છે પૂજના ચિત્રકાર લાલજી જોશીએ અયોધ્યાની અદ્ભુત કૃતિ કંડારી છે જેને તેમને મેરે રામ દેખ રહે હૈ નામ આપ્યું છે અત્યારે દેશભરમાં અયોધ્યાને લઈને રામમય માહોલ છવાઈ ગયો છે ત્યારે ભુજના ચિત્રકાર લાલજીભાઈ જોશીએ ચિત્રમાં રામ મંદિરનું નિર્માણ થતું હોય અને તેનું નિરીક્ષણ કરતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્ય પ્રધાન યોગી આદિત્યનાથને બતાવ્યા છે અને ભગવાન રામચંદ્રજી આ દેશના બંને કર્મયોદ્ધાને જોઈ રહ્યા છે તેમ વોટર કલરના માધ્યમથી ચિત્ર બનાવ્યું છે એટલે આ ચિત્રને તેમણે નામ આપ્યું છે મેરે રામ દેખ રહે હે ચિત્ર મને જે વિચાર આવ્યો કે ભાઈ બધા અલગ અલગ કલાકારો પોતાની કૃતિઓ રજૂ કરે છે પોતાને યોગદાન આપે છે પોતાનું કે અલગ અલગ આવડત પ્રમાણે એમ ટૂંકમાં કોઈ શિલ્પકાર હોય કોઈ ચિત્રકાર હોય કોઈ અલગ અલગ માધ્યમથી કામ કરતા હોય તો મને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ હું પણ મારું પણ થોડું યોગદાન આપું એમ તો મેં ચિત્ર દ્વારા રજૂ કર્યું છે કે ભાઈ રામ મંદિરનું નિર્માણ થતું હોય અને યોગીજી અને મોદીજી તે આખું એનું નિરીક્ષણ કરતા હોય અને ભગવાન રામચંદ્રજી તે આખા માહોલનું નિરીક્ષણ કરતા હોય એટલે મેં ચિત્રનું પણ નામ આપેલું છે કે મેરે રામ દેખ રહે હૈ વોટર કલર પેઇન્ટિંગ કહેવાય વોટર કલરના માધ્યમથી બનાવેલી પેઇન્ટિંગ છે અને સમય બે થી અઢી દિવસનો સમય લાગેલો છે